મારું નામ રાઠવા વિષ્ણુભાઈ ભલુભાઈ છે. હું કાનાબેડા ગામનો રહેવાસી છું. હું છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. આના પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા, તો તે વખતે એવું હતું કે એમાં છે ને જે ઉત્પાદન હોય એના બરોબર જ લગભગ ખર્ચ થઈ જતો હતો અને એમાં નફાનું પ્રમાણ પણ ઘટી જતું હતું. એટલે છેલ્લે આત્મા દ્વારા અમને જાણવા મળ્યું અને આચાર્ય દેવવ્રતજીની સાનિધ્યમાં થોડી તાલીમ થઈ, એમાં અમે ભાગ લીધો અને જેના કારણે અમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા અને અમારી જે ખેતી છે એમાં પ્રાકૃતિક ખેતી ચાલુ કરી અને અમારી પાસે પાંચેક જેવી ગીર ગાયો છે, એટલે ગાય આધારિત ખેતી ચાલુ કરી અને એમાં ઘન જીવામૃત, જીવામૃત, પછી બીજામૃત એ બનાવી અને જે જેનો ખર્ચ છે એ એકદમ નહિવત જેવો છે અને આના દ્વારા જે ઉત્પાદન મળ્યું એ પણ રાસાયણિક ખેતી જે કરતા હતા એનો બરોબર જ મળ્યું. એટલે એક બાજુ ખર્ચ ઘટ્યો અને બીજી બાજુ ઉત્પાદન જળવાઈ રહ્યું, એના કારણે અમારે ખેતીની આવક પણ સારી રહી છે. અત્યારે અમે જે ઘઉં અને મકાઈનો પાક અત્યારે ઊભો પાક છે અને આ ઉપરાંત અમે સિઝન પ્રમાણે અમે શાકભાજીની પણ ખેતી કરીએ છીએ અને એની અંદર અમે સિઝનલ શાકભાજી કોબી છે, પછી ફ્લાવર છે, પછી રીંગણ છે એવું કરીએ છીએ. એમાં અમે જાતે પણ ઉપયોગ કરીએ છીએ અને જે વધારાનો છે એ અમે ગામની અંદર તેનું વેચાણ પણ કરી દઈએ છીએ અને પ્રાકૃતિક હોવાના કારણે એનું થોડુંક ટકાવ અને બધી રીતે સારું રહે છે. પહેલાં અમારે ખેતી હતી એની અંદર જે કાર્બનનું પ્રમાણ છે એ ઓછું હતું. જ્યારથી અમે પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે તો અમારા ખેતરની અંદર કાર્બનનું પ્રમાણ પણ વધી ગયું છે અને આત્મા દ્વારા જે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે જે જમીનની લેબોરેટરી કરાવી હતી એની અંદર અમારે કોઈ પણ પ્રકારનો કેમિકલ રેસિડ્યુ મળેલ નથી અને બીજી રીતે જોઈએ તો જમીનની અંદર અળસિયાનું પ્રમાણ પણ વધી ગયું છે. એટલે આપણે ડાયરેક્ટલી પણ લેબોરેટરી કર્યા વગર આપણે ચેક કરી શકીએ કે આ રીતે અમારી જે જમીન છે એ ફળદ્રુપ થઈ છે. પહેલાં જે રાસાયણિક ખેતી કરતા હતા એ વખતે ખર્ચમાં વધારે હતું, એમાં ડીએપી છે, પછી યુરિયા છે, પછી સલ્ફેટ જેવા ખાતર લાવવાના હતા તો ખર્ચો વધારે થતો હતો. અત્યારે જોઈએ તો જે જીવામૃત બનાવવાનું થાય તો એની અંદર જે ગોળ છે, બેસન છે, એ જે ખરીદ બેસન માટે તો આપણા ઘરનો કઠોળનો લોટ જ ઉપયોગ કરી લઈએ છીએ. એટલે એમ એમ ગણવા જઈએ તો એકદમ નહિવત ખર્ચો થાય છે. એટલે પહેલાંની જો આવકની સરખામણી કરીએ તો પહેલાં મારે જેટલી બે લાખની આજુબાજુ જે ઇન્કમ થતી હતી ખેતીમાંથી, તો એમાં મારે ખર્ચો જ આપણે અડધો ઉપર થઈ જતો હતો એમ. પણ હવે જે પ્રાકૃતિક ખેતી કર્યા તો એમાં અમારું ઉત્પાદન છે એ અઢી લાખથી ત્રણ લાખની આજુબાજુ છે અને એની અંદર જે ખર્ચો છે એ ગોળને બાકાત કરતાં બાકીનું બધું છે એ ઘરેથી જ મળી જાય છે. બાકી તો કેમિકલની સરખામણીમાં જે પ્રાકૃતિક ખેતી છે એમાં નફાનું પ્રમાણ વધી જાય છે. ખેડૂત મિત્રોને મારો એટલો સંદેશો છે કે રાસાયણિક ખેતી છોડી અને પ્રાકૃતિક ખેતી તરફ વળો, કેમ કે પ્રાકૃતિક ખેતી તમે કરશો તો એમાં જે પિયત વચ્ચેની જે ગેપ છે એ પણ થોડી વધી જશે, એટલે તમારું પાણી બચશે અને પ્લસ કે જે પ્રાકૃતિક ખેતીથી જે ઉત્પાદન થશે એનાથી જે મોટા મોટી જે કેમિકલથી જે બીમારી થતી હોય એ મોટા રોગો તમને પણ બચાવશે. એટલે તમે પોતાના માટે પણ પ્રાકૃતિક ખેતી કરો. એટલે દરેક ખેડૂત મિત્રો પોતે અને પોતાના કુટુંબીજનો માટે પ્રાકૃતિક ખેતી કરો અને પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન થતું હોય એવું અનાજ વાપરો.